જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે EWS 2, LIG, MIG અને અમુક પ્રકારની આવાસ યોજના છે એની અંદર દસ્તાવેજ છે એ કેવી રીતે કરવાનો છે, આ દસ્તાવેજની અંદર કોને કેટલા ટકા સ્ટેમ્પ ડ્યુટી છે લાગતી હોય છે, એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. હવે અમુક જે શહેર છે એની અંદર દસ્તાવેજ થયા બાદ જ પોઝેશન છે આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ગાંધીનગરના કુલ 5564 જે આવાસ છે એમાંથી 50%થી વધુના જે દસ્તાવેજ છે થઈ ગયા છે અને 2797 જેટલા આવાસના દસ્તાવેજ છે એ નથી થયા અને દસ્તાવેજ લાભાર્થી નહીં કરે તો દસ્તાવેજ વગર આની અંદર પોઝેશન છે એ નહીં આપવામાં આવે. તો આપણે જોઈએ કે આની અંદર સ્ટેમ્પ ડ્યુટી છે કેટલી ભરવાની છે. હવે આપણે વાત કરીએ તો ગુડા તેની હદ વિસ્તારના અનેક પ્રકારના વિકાસના કાર્યો છે કરે છે. આ સાથે આર્થિક રીતે સામાન્ય વર્ગને પરવડે તેવી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગુડા દ્વારા આવાસોનું નિર્માણ છે એ અલગ અલગ જગ્યાએ કરવામાં આવ્યું છે. હવે આપણે વાત કરીએ તો જૂની સ્કીમ છે એના દરમિયાન 7થી 10 વર્ષનો લોકિન પીરિયડ છે લાગુ કરવામાં આવ્યો ન હતો. એટલે કે જૂની સ્કીમની અંદર જે લોકોને મકાન મળ્યું છે એના માટે લોકિન પીરિયડ છે નહોતો. હવે આ લોકિન પીરિયડ શું છે? તો લોકિન પીરિયડ એ છે કે તમે 7થી 10 વર્ષ માટે તમારું મકાન છે એ કોઈને વેચી શકતા નથી અને તમારું જે મકાન છે એ તમે કોઈને ભાડે પણ નથી આપી શકતા. તો આ જે છે એને લોકિન પીરિયડ કહેવામાં આવે છે. તો 7થી 10 વર્ષનો જે લોકિન પીરિયડ છે એ જૂની સ્કીમની અંદર લાગુ કરવામાં નહોતો આવ્યો, પરંતુ દસ્તાવેજ કરાવ્યા વિના નિયત કરેલા વર્ષો દરમિયાન લોકિન પીરિયડ છે લાગુ કરવો પડે છે અને લોકિન પીરિયડ પૂર્ણ થયા બાદ જ આવાસ છે એ ભાડે ચડાવી શકાય છે અને વેચી શકાય છે. તે પ્રકારનો જે નિયમ છે એ ગુડા દ્વારા લાગુ કર્યા બાદ દસ્તાવેજ કરાવવાની સંખ્યામાં વધારો થઈ ગયો છે. હવે આની અંદર ગુડા દ્વારા ટોટલ 5000 જેટલા આવાસો છે એનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ હાલની તારીખે આપણે વાત કરીએ તો 2797 જેટલા આવાસો છે એના દ્વારા દસ્તાવેજ છે એ થઈ ગયા છે અને 50%થી વધારે લાભાર્થીઓ છે એ દસ્તાવેજ છે એ કરાવી રહ્યા છે. હવે આપણે વાત કરીએ તો 2663 આવાસ યોજના છે હમણાં ટૂંક સમયની અંદર આવી હતી. ડિસેમ્બરની અંદર એના ફોર્મ ભરાણા હતા, ત્યારબાદ ફેબ્રુઆરીની અંદર એનો ડ્રો થયો હતો. આ જે સ્કીમ છે એ અલગ 4 જગ્યાએ બનાવવામાં આવી હતી. હવે 2663 આવાસ યોજના છે લાગુ કરી તે પહેલાં જ બોર્ડની મિટિંગ છે એની અંદર નક્કી કરવામાં આવ્યું હતું કે દસ્તાવેજ કર્યા બાદ જ આ જે આવાસ છે એનું પોઝિશન લાભાર્થીને આપવામાં આવશે.
જેથી કરી અને નવી જેટલી પણ આવાસ યોજનાઓ બને છે એની અંદર દસ્તાવેજ કરાવ્યા બાદ જ લાભાર્થીને પઝેશન છે એ મળશે. વર્ષના શરૂઆતની અંદર આવાસનું પઝેશન છે એ ફાળવી દેવામાં આવ્યું હતું અને તેવી 12,800 આવાસ યોજના પણ લાગુ કરાયાથી બાદની અંદર 800 જેટલા આવાસો છે એનું દસ્તાવેજ છે અત્યાર સુધીમાં થઈ ગયેલ છે. હવે ગુડા દ્વારા નિર્મિત ટોટલ 2787 જેટલા આવાસો છે એનું દસ્તાવેજ હજી બાકી છે. હવે 2663 આવાસ યોજના છે એ ડિસેમ્બરની અંદર લાગુ કરવામાં આવી હતી. આ આવાસ યોજના સિવાય અગાઉ ગુડાએ 15 જેટલી સ્કીમો છે એનું નિર્માણ કરેલ છે. એની અંદરથી જે EWS 2 પ્રકારના જે લાભાર્થીઓ છે એને દસ્તાવેજ કરવા માટે સ્ટેમ્પ ડ્યુટી છે એ નથી ભરવાની હોતી. નજીવી કિંમતે આનો દસ્તાવેજ છે એ કરાવી શકાય છે. આ ઉપરાંત LIG અને MIG scheme છે એ પણ ચાલે છે કે જેની અંદર 11.50 લાખથી લઈ અને 19.75 લાખ રૂપિયા સુધીના કિંમતના આવાસ છે એ ઉપલબ્ધ હોય છે. અને આની અંદર જે સ્ટેમ્પ ડ્યુટી છે એ 6% લેખે દસ્તાવેજ છે સ્ટેમ્પ ડ્યુટી ભરી અને કરાવવાના હોય છે. તો આ છે એ આવાસ યોજના અંગેના નિયમ છે. સ્ટેમ્પ ડ્યુટીની વાત કરીએ તો EWS 2 પ્રકારના જે ગુડાના આવાસ છે એની અંદર નજીવી કિંમતે દસ્તાવેજ છે કરાવી શકાય છે, જ્યારે LIG અને MIGની અંદર 6% લેખે સ્ટેમ્પ ડ્યુટી છે ભરવાની હોય છે. હવે તમને ખ્યાલ હશે કે હમણાં બજેટની અંદર આપણા નાણામંત્રીએ એક જાહેરાત કરી હતી કે જે સરકાર જે છે, રાજ્ય સરકાર એ સ્ટેમ્પ ડ્યુટી છે એની અંદર ઘટાડવા માટેની અલગ અલગ યોજનાઓ છે લાગુ કરશે. તમે વુમનના નામે જો ઘર લેશો તો સ્ટેમ્પ ડ્યુટીની અંદર ઘણી બધી રાહત છે એ મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો નાણામંત્રીએ આવાસ યોજના અંતર્ગત ઘણા બધા મકાનો છે બનાવવાનું પણ વચન આપ્યું હતું અને આની અંદર 10 લાખ કરોડ રૂપિયા છે આગામી 5 વર્ષ માટે ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત 2.2 લાખ કરોડ રૂપિયા છે એ સેન્ટ્રલ આસિસ્ટન્ટ બી પ્રોવાઈડ કરવામાં આવશે. હવે આની અંદર કેટલા ઘર બનશે, આની અંદર પાછી સબસિડી ચાલુ થશે કે નહીં થાય એની અત્યારે જાહેરાત છે કોઈ ક્લિયર કરેલી નથી, પરંતુ થોડા ટાઈમની અંદર આવા ન્યૂઝ છે એ કદાચ આવશે કે આની અંદર EWS 2, MIG, LIG આવાસ બનશે કે સબસિડી પાછી ચાલુ કરશે. જેવા એ ન્યૂઝ આપણી સમક્ષ આવશે હું તમારી જોડે એ ન્યૂઝ શેર કરીશ અને તમને ડિટેલ્સની અંદર સમજાવીશ કે તમે આ આવાસ યોજનાની અંદર કેવી રીતે લાભ લઈ શકો છો. તો જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી અને ઇન્ટરેસ્ટિંગ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.